વડોદરાના યુનાઇટેડ વેના પ્રખ્યાત ગરબા મહોત્સવમાં ખેલૈયા કપલનો એક વિવાદાસ્પદ કાંડ બન્યો છે. આ કપલે જાહેરમાં અભદ્ર રીતે અશ્લીલ રીલ બનાવી છે, જે સોશિયલ મીડિયા પર વાયરલ થતાની સાથે જ ભારે હોબાળો પણ મચ્યો છે. ગરબાના પવિત્ર માહોલમાં થયેલી આ શરમજનક હરકતથી અન્ય ખેલૈયાઓમાં તીવ્ર રોષની લાગણી ફેલાઈ ગઈ છે. લોકોએ આ કૃત્યને પરંપરાગત તહેવારની પવિત્રતાનો ભંગ ગણાવ્યો છે. ઘટનાના પગલે ગરબાના આયોજકો સામે કડક કાર્યવાહીની માગણી પણ કરવામાં આવી છે અને ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે કડક નિયમો લાગુ કરવા માટેની પણ સખત માગણી ઉઠી છે. નોંધનીય છે કે આ ઘટનાએ ગરબા આયોજન અને સાથે જ તેની મર્યાદા ઉપર પણ અનેક સવાલો ઊભા કર્યા છે. તો આજ મુદ્દે એસોસિએટ એડિટર અમિત ઠાકુર આપણી સાથે લાઈવ જોડાયા છે. અમિત, જ્યારે પારંપરિક રીતે ગરબા રમાતા હોય એવા સમયમાં અમુક લોકો જ્યારે આવી હરકત કરે છે, અનેક નિયમો સાથે બંધાઈને લોકો આવતા હોય છે ને એવા સમયમાં આવી હરકત કેટલી યોગ્ય અને અન્ય લોકો પર પણ કેવો પ્રભાવ પડી શકે છે?
જુઓ, યુનાઇટેડ વેના ગરબા આ વર્ષે શરૂઆતથી જ વિવાદમાં રહ્યા છે. જ્યારથી ગરબાની શરૂઆત નહોતી થઈ, નવરાત્રિની શરૂઆત નહોતી થઈ, તેની પહેલાંથી જ યુનાઇટેડ વે સાથે અનેક પ્રકારના વિવાદો જોડાયેલા રહ્યા છે. અને શરૂઆત પાસને લઈને થઈ હતી, કારણ કે શરૂઆતમાં એક એક મહિના પહેલાં જ્યારે રજિસ્ટ્રેશન કરાવ્યું અને નવરાત્રિના એક દિવસ પહેલાં સુધી જ્યારે ખેલૈયાઓને પાસ ન મળ્યા ત્યારે યુનાઇટેડ વે મેનેજમેન્ટ સાથે સામે ખૂબ આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો. જ્યાંથી પાસ કલેક્ટ કરવાના હતા એ કલેક્શન સેન્ટર પર તોડફોડ થઈ, પોલીસ બોલાવવી પડી, ત્રણ લોકોની ઈજા પણ થઈ હતી. ત્યારબાદ જ્યારે પાસ મળી ગયા, યુવક યુવતીઓ એટલે કે ખેલૈયાઓ રમવા માટે યુનાઇટેડ વેના ગરબા ગ્રાઉન્ડ પર પહોંચ્યા ત્યારે ત્યાં માત્ર કીચડ ને કીચડ હતું. ત્યારે પણ યુનાઇટેડ વેનું જે મેનેજમેન્ટ છે તેની સામે ખૂબ આક્રોશ અને નારાજગી ખેલૈયાઓએ પહેલા દિવસે જ વ્યક્ત કરી હતી. એટલું જ નહીં, અતુલ પુરોહિત જે સિંગર છે, જેના લીધે યુનાઇટેડ વેમાં ખેલૈયાઓ ગરબા રમવા માટે જાય છે, તેમના દ્વારા પણ પ્રયત્નો કરવામાં આવ્યા જે તે વખતે, પરંતુ તેમની સામે પણ આક્રોશને નારાજગી જોવા મળી. પરંતુ આ વખતે જે વિવાદ સામે આવ્યો છે એ અશ્લીલતાની જે હરકત છે એને યુનાઇટેડ વેના ગરબા એક રીતે આપણી સંસ્કૃતિને લાંછન લગાવતી આ ઘટના છે, લાંછન લગાવ્યું છે એવું કહી શકાય. કારણ કે એક જે કપલ છે, એક જે દંપતી છે એ યુનાઇટેડ વેમાં ગરબા રમવા માટે જાય છે અને આ યુવક યુવતી બાદમાં ત્યાં અલગ અલગ પ્રકારના પોઝમાં ફોટો પાડે છે, સાથે સાથે જાહેરમાં એવી અશ્લીલ હરકત કરે છે જ્યાં ગરબા ગ્રાઉન્ડ પર જ એકબીજાને ચુંબન કરે છે અને ત્યારબાદ આ જે વિડીયો બનાવે છે અને તેને રીલના રૂપમાં બાદમાં પોતાના જે સોશિયલ મીડિયા એકાઉન્ટ છે તેના પર પોસ્ટ કરે છે. આ જે તેમની હરકત છે હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ છે અને તેને લઈને હવે વધુ એક વખત યુનાઇટેડ વેનું જે નિષ્ફળ મેનેજમેન્ટ છે તેની સામે સવાલ ઊભા થઈ રહ્યા છે. કારણ કે ગરબા અને નવરાત્રિ એ આપણી સંસ્કૃતિ છે, આ આપણી માતાજીના આરાધનાનું પર્વ છે. એવામાં માતાજીની ભક્તિ અને આરાધના થવી જોઈએ. ત્યાં ગરબા રમ્યા બાદ ગરબાની વચ્ચે આ પ્રકારની અશ્લીલ હરકતો ગરબાના મેદાનોમાં થઈ રહી છે અને યુનાઇટેડ વેનું જે મેનેજમેન્ટ છે આ પ્રકારની અશ્લીલતા રોકવામાં નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે. ફિલહાલ હિન્દુ સંગઠનો, ધર્મગુરુઓ સહિત તમામ જે હિન્દુ સંગઠન સાથે જોડાયેલા લોકો છે એ માંગણી કરી રહ્યા છે કે યુનાઇટેડ વેનું જે નિષ્ફળ મેનેજમેન્ટ છે તેની સામે આ મામલે કાર્યવાહી કરવામાં આવે. આ મામલે પોલીસ ફરિયાદ પણ થવી જોઈએ, કારણ કે જે ભક્તિ અને આરાધનાનું પર્વ છે તેને આ જે ઘટના છે, આ જે દ્રશ્યો છે તેને અભડાવ્યું છે અને એટલા માટે જ સંસ્કૃતિને લાંછન લાગે તેવું કૃત્ય થયું છે.
જી
અને આ મામલામાં યુનાઇટેડ વેના જે નિષ્ફળ સંચાલકો છે, જેઓ આ પ્રકારની હરકતો રોકવામાં નિષ્ફળ જઈ રહ્યા છે, ધ્યાન નથી આપી રહ્યા, તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી થવી જોઈએ.
જી અમિત, જી બિલકુલ અમિત, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતે અશ્લીલ વિડીયો બનાવવામાં આવ્યો છે, લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો.